નમસ્કાર. મધ્યકાળની પ્રાચીન ધર્મ પરંપરાને અર્વાચીન કાળ સાથે સમન્વય સાધનાર મલાતજ ગામના સંત કવિ છોટમે નવયુગની છડી પોકારી હતી. સોજિત્રા તાલુકાના મલાતજ ગામના સાઠોદરા નાગર ગૃહસ્થ કાળીદાસ સુખરામ ત્રવાડીના જ્યેષ્ઠ પુત્ર છોટાલાલનો જન્મ સંવંત અઢારસો બારના ચૈત્ર સુદ બારસ તારીખ ચોવીસ ત્રણ અઢારસો બારના રોજ થયો હતો. માત્ર સત્તર વર્ષની વયે પિતાની છત્રછાયા ગુમાવી હતી. ત્યારબાદ વિધવા માતા અને ત્રણ નાના ભાઈ અને એક બહેનની જવાબદારી શિરે ઉપાડીને તલાટીની નોકરીનો તેમને સ્વીકાર કર્યો હતો. ત્યારબાદ વિદ્યાભ્યાસને ઉત્તેજન આપતા સાથે તેઓ જ્ઞાનયોગ અને ભક્તિ માર્ગના ઉપાસક રહ્યા હતા. તેઓના ભાઈ હીરાલાલ જ્યોતિષ વિદ્યામાં તેમને નામના મેળવી હતી. શંભુલાલે કર્મકાંડ અને ધર્મશાસ્ત્રનો વારસો સંભાળ્યો હતો. સૌથી નાના ભાઈ વ્રજલાલે શાસ્ત્રોનું અધ્યયન કરી અને વ્રજલાલ એ શિનોરમાં રહ્યા હતા. ત્યારે છોટાલાલ એમની સાથે નર્મદાને કાંઠે આવેલ કાર્તિકેશ્વર મહાદેવની યાત્રાએ ગયા હતા, જો તેમને પુરુષોત્તમ એક સિદ્ધ યોગીનો સમાગમ થયો હતો. સંત કવિ છોટમ ચરોતરમાં અને દલપત યુગના સંત સાહિત્યના સુભગ સમન્વય સમા પથદર્શકોમાં લોકબોલીના સંત તરીકે એક ગણનાપાત્ર તેમનું નોંધપાત્ર પ્રદાન રહ્યું હતું. ઉલ્લેખનીય છે કે સંત કવિ છોટમે અઢારસો બારથી અઢારસો અઠ્ઠાવનના કાળક્રમ દરમિયાન પોતાના ચારસો પદો, પાંત્રીસેક જ્ઞાનકાવ્યો, વીસ જેટલા આખ્યાનો જેવા કુલ એકતાલીસ ગ્રંથોની રચના કરી હતી અને ગુજરાતી સાહિત્યમાં નોંધપાત્ર પ્રદાન કર્યું છે. તેમની વિવિધ રચનાઓમાં શ્રી છોટમ કવિની વાણી, કીર્તનમાળા જેવા ગ્રંથોમાં કીર્તનો એ મલાતજ એટલે કે ચરોતરમાં રચાયો હોવા છતાં પણ છેક કાઠિયાવાડ સુધી આજે પણ ગવાય છે. મધ્યયુગીન સંત પરંપરામાં ચરોતરના સંત સમુદાયની અંદર મલાતજના જ્ઞાની કવિ શ્રી છોટમનું સ્થાન નોંધપાત્ર રહ્યું છે, જેમણે પોતાની રચનાઓના માધ્યમથી જનસમાજમાં વ્યાપેલ પાખંડીઓના મતોનું ખંડન કરી અને અસલ વેદ ધર્મનું પ્રતિપાદન કરતી અનેક કૃતિઓની રચના કરી છે અને સનાતન ધર્મનું સ્થાપન કરવા માટે અથવા ભદ્રિક સમાજને જાગૃત કરવાનું એક અભિયાન એમને ઉપાડ્યું હતું અને એ બાબતે તેમનું સાહિત્યમાં ઉમદા પ્રદાન રહ્યું હતું. વધારે અભ્યાસ ન હોવા છતાં પણ તેમની સાથે અનુભવની એક અનુભવની નિરીક્ષણ શક્તિ હતી. પુરુષોત્તમ સિદ્ધ યોગી પાસેથી મળવેલ જ્ઞાન અને યોગ શક્તિની તેઓ દૂરંદેશી પ્રાંતની અંદર બનતી ઘટનાઓનું નિરીક્ષણ કરતા એવા વિરલ વિભૂતિને ખરેખર વંદન કરીએ છીએ. સાથે ચરોતર પ્રદેશ સહિત સૌરાષ્ટ્રમાં કવિ છોટમના પદો કંઠસ્થ બનેલા અને ગવાતો એ જ એમની મહાન કીર્તિદા રહી છે. તો સંત કવિ છોટમની આ એકસો તેરમી જન્મજયંતિ અવસરે આપ સૌને શુભેચ્છા પાઠવું છું. અસ્તુ.